સુરત શહેરમાં થોડા દિવસ પહેલા વરસાદી સમસ્યાને લઈને સર્જાયેલ ખાડીપુર મહાનગરપાલિકા કચેરી ખાતે વિપક્ષ દ્વારા ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો વિપક્ષ દ્વારા સુરત મનપા કચેરી ખાતે સામાન્ય સભા શરૂ થાય તે પહેલા જ વિરોધ નોંધાવાયો ખરાબ અને કિચડવાળા કપડાં પહેરી અને વિપક્ષે ખાડીપુરની સમસ્યા ને લઈને વિરોધ નોંધાવ્યો છે શું આજે અલગ પ્રકારનો વિરોધ આજે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરો ગંદા કપડા એટલે કે જે રીતે ખાડીપુરની અંદર જે લોકો જેવી પરિસ્થિતિમાં જીવે છે એ પરિસ્થિતિ પ્રમાણે અમે લોકો ગંદા કપડાં કરીને અમે અંદર ગયા અને એ બતાવવા માટે કે ખરેખરની જયારે ખાડીપુર આવે ત્યારે લોકોની કેટલી હદ સુધી ખરાબ પરિસ્થિતિ થતી હોય એના માટે અમે થોડો એવો પ્રયાસ કર્યો છે કે કદાચ આ લોકોની આંખ ઉઘડે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે ત્રીસ વર્ષથી લોકો એમને ખોબલે ને ખોબલે મત આપતા આવ્યા છે હજારો કરોડ નું સુરત મહાનગરપાલિકાનું બજેટ છે પરંતુ સુરત છે એના લોકોને મળે છે શું ગંદુ પાણી મળે છે પીવામાં સારા રસ્તા નથી મળતા અને દર ચોમાસે ખાડીપુર અને પાણી ભરાવાના પ્રશ્નોની સામે જૂજતા હોય છે ખાડીપુર શબ્દ એકદમ નાનો લાગે પરંતુ જેના ઘર પર વિતે એમને ખબર હોય છે નાના નાના બાળકો અને પાછો ફાટી નીકળે અને છે સાથે ખાવાનું બે લઈને ખાતો હોય એવી પરિસ્થિતિમાં એમને ખાવાનું પણ મળતું નથી નસીબ નથી થતું ખાડીપુર ની અંદર દર વર્ષે કોઈને કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે આવી પરિસ્થિતિ દર વર્ષે નિર્માણ થાય છે પરંતુ આ ભાજપ ની આખી નાટક મંડળી કે જે સામાન્ય સભાને સામાન્ય સભા તરીકે નહીં લોકશાહી ની જે પ્રમાણે ચાલવી બાપ દાદા ચલાવતા હોય કમલમ ની અંદર બેઠા હોય એવા પ્રકારના વલણો અમુક ભાજપના કોર્પોરેટરોના હોય છે ખરેખર સુરત મહાનગરપાલિકાના પ્રશ્નો વિષય ઉપર ચર્ચા થવી જોઈએ પણ આમાં તો આજે અમે જોયું કે મહિલા ઉપર ગાળા ગાળી થાય છે અને મહેશ્રી બેઠા બેઠા જોવે છે પ્રથમ નાગરિક તરીકે પોતે મેન ખુરશી ઉપર બેઠા હોય એ જો મહિલાઓની ઈજ્જત મર્યાદા નો સાચવી શકતા હોય તો પછી સુરત શહેરના લોકો વિશે શું કરી શકવાના ખાડીપુર નો મુદ્દો પાણીનો મુદ્દો ગંદા પાણીનો મુદ્દો રસ્તાઓનો મુદ્દો એમની હારે સામાન્ય દબાણ બાબતે અમારા શ્રી બોલતા હતા કે સુરત શહેરની પરિસ્થિતિ વિશે બોલતા હતા ત્યારે એટલી જ વાત કરવામાં આવી કે લારી ગલ્લા ચેરમેન જેવું વલણ ત્યાં તો કેવાય ને કે પોતાની અંદર રહેલી ગુંડાગરદી જે ભાજપના કોર્પોરેટરો ની અંદર છે આપણે જોયું છે ગન રાખીને બિલ્ડરો ધમકાવા બાબત આપણે ન્યૂઝ ની અંદર વાંચ્યું છે તમામ બાબતો જ્યારે આપણે પેપરમાં વાંચતા હોય ને રિયલ વાસ્તવિકતા જે સામાન્ય સભાની અંદર કે જ્યાં માર્શલો ની ટીમ ની વચ્ચે પ્રથમ નાગરિક ની વચ્ચે જો આવી ઘટના બનતી હોય ને ઉપરથી અમુક કોર્પોરેટરો દ્વારા મહિલાઓને આમ આદમી પાર્ટી ની મહિલાઓને ગાળા ગાળી કરવામાં આવી ગાળો આપવામાં આવી છતાં પણ આ બાબતે મૌન હતા મેં એટલે આનો મતલબ એવો કે એમણે સ્વીકારી લીધું કે ભાઈ મારા પક્ષના સંસ્કારો આવા છે અને આવી રીતના જો સામાન્ય સભાની અંદર આ થતું હોય તો સુરત લોકો સાથે શું ના થાય ભાજપના કોર્પોરેટર વ્રજેશ ઉનડકટ વારંવાર જ્યારે અમારા મહિલા સભ્યો બોલતા હોય ત્યારે વારંવાર અભદ્ર કોમેન્ટો કરતા હોય છે વારંવાર અભદ્ર શબ્દોનો ઉપયોગ કરતા હોય છે ગાળો બોલતા હોય છે એટલે આજે મેં એમને જે એમના સભ્યોએ કીધું હતું એ શબ્દ મેં એમને કીધા એટલા માટે મેયર મને સસ્પેન્ડ કરી દીધો અને આખા દિવસ માટે બંને સભા માટે મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે સર અમારા મહિલા કોર્પોરેટર જ્યારે બોલી રહ્યા હતા ત્યારે એ વચ્ચે વચ્ચે કોમેન્ટ કરતા હોય છે અને વારંવાર દરેક સભામાં એ કોમેન્ટ કરે છે એની આદત છે ખબર નહીં આ લોકોને શું થાય છે મહિલાઓ સશક્તિકરણની વાતો કરે છે નારી સશક્તિકરણની વાતો કરતી ભાજપ સરકાર અને એના સભ્યો આવી રીતે આવી વિચારધારાવાળા વારંવાર જ્યારે અમારા મહિલાઓ બોલતા હોય ત્યારે વચ્ચે કોમેન્ટો અભદ્ર કોમેન્ટો કરતા હોય છે એટલે એમના જ જે સભ્યો છે એ જે એમને કહે છે એ શબ્દો મેં કીધા તો એના માટે મને મેં એ સસ્પેન્ડ કરી દીધો